તો જોઈ શકો છો મિત્રો, આપણું આ વિડીયો એક ફ્રેન્ડ સર્કલમાં ચર્ચાનું બહુ મસ્ત આમ વિડીયો છે. તો સ્વાગત છે વિડીયોમાં. તો જુઓ આખું એ ચર્ચા, બહુ મસ્ત ચર્ચા છે. તો તમે એ વિડીયો જુઓ અને તો ચાલો એ વિડીયો જોઈ લો, પછી હું એન્ડ કરીશ. તો આ વિડીયો. ઓ ભાઈ, આજે અમે હબુકલા મારવા હારું લીધો છે, પણ તમે જો બોર અવાજ કરશો તો આ હબુકલા વાળું તમારા મોઢામાં ગાલ દેવા. હલતું છે યાર થોડું, પૈસાની શું કહેવાય કમીના કારણે આ હલતું છે આયરું.
પૈસાની ભરમાર કારણે હલતું છે.
ભાઈ, અમારા ઘણા એકદમ બધા પથ્થર વાળા છે યાર.
છોકરું પેલા પુષ્પા વાળા છોકરા છે એટલે.
હા, મતલબ નીચે પૈસો છે.
આની અંદર છે ને ફાળો તો પૈસા નીકળે એમ, પણ જિમ્મેદારી તમારી કે આ તોડો તમે તો એ તમારે રિપેર
ખાલી
અમે તોડી તારે પૈસા નહીં નીકળે, તમે તોડો તો પૈસા નીકળે.
કરાવવાનું.
હા,
ના, એ ચાલો ને મેં તોડું, વાંધો નહીં, મેં તોડું, પણ તમારે કમ્પ્લીટ રિપેરિશન કરાવીને આપવાનું એમ.
એવી સિસ્ટમ ગોઠવેલી છે.
નવું તો નહીં જોવું તું.
ના, અમે બધી જગ્યાએ દગા છે. ના રેસ્ટોરેશન થશે, ના પ્રિઝર્વેશન થશે,
અમે તમારી કરોડ પછી કઈ ડિસ્કો કરવા માટે કાઢી નહીં
ઓનલી ડિસ્ટ્રોશન થશે, ખાલી ડિસ્ટ્રક્શન.
એ પાછું ડિસ્કો પણ ના થશે.
ડિસ્ટ્રોયર છે કે?
હા, અમે ડિસ્ટ્રોઈંગ સેકન્ડ જોઈને પેદા થયેલું.
મેં સ્ટ્રાઇક મારા બરાબર મારું મોઢું તો દેખાયું છે. સ્ટ્રાઇક મારા મેં.
મેં બી
તને શું લાગે, તારું મોઢું કોઈ ઓળખી શકે એવું લાગે?
ચેનલ બનાવી દીધેલી છે મેં બી.
તો તમે
બદનામ થશે, બદનામ એ.
સ્ટ્રાઇક તો મારો લા તમે લોકો.
તમારા સબસ્ક્રાઈબર ઓછા થઈ જશે.
હા
જો આવા નવા મળે તો હું ઉલટું એવું કેવું જોઈએ કે ભાઈ શું કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
અરે અમારા મોઢા જઈને ઓછા થઈ જશે એમ કહેવા માંગુ.
હા,
તમારા મોડા જેવા છે, પણ શું કરાય, મારું મોડું જોઈને બધા રહે અંદર, બીજું તો શું આવે. શું કેવું તારું નિલિયન મોડું કેવું છે?
હે
પછી કઈ કે
મારે કઈ કીધું નથી. નો
લે આ કે
નો કમેન્ટ.
કમેન્ટ્સ, નો કમેન્ટ.
નો કમેન્ટ. ચાલ મિત્રો, આ લોકો તો બિલકુલ જ વાત કરવા તૈયાર નથી. આ બધા હાવ રાહી છે બધા.
નહીં દેખાતું મોઢું તમારું.
તો મહિલા થોડીક વારમાં પછી આ લોકો નીકળે ને પછી વિડીયો ચાલુ કરીશું.
હા, અંદરની વાત હવે આવી બહાર. અંદરની વાત હમણાં આવી બહાર.
બોલો બોલો, તમે જે બોલો એ બોલો, વાંધો નથી.
કાંઈ હવે
મેં બાકી બધું બંધ કરી નાખ્યું છે.
તમે મન કી બાતે હમણાં ખોલી તો પછી અમે તો મનની વાત કરે.
મને હવે ફાવે નહીં બધું આ રેકોર્ડ બેકોર્ડ આપણે નહીં કરીએ એમ, બીજું કઈ નહીં એમ.
હા,
તમે બોલો હવે કંઈક સારું સારું સંભળાવો.
સારું તો
તમે કોલ કર્યો મારી પર એમ કે, પણ કોલ નહીં લાગ્યો એમ કે, એવું કેવું છો તમે?
તમે ત્રણેય ભાઈબંધોને બ્લોક કરો તો એવું જ થઈ ગયું.
પણ તમે દેખતા જોયું ને કે કોલ કેવા નહીં લાગ્યા ને લાગ્યા કોલ. ભાઈ આપણો ફોન ચાલુ જ રહે
તો તમે બે કોલ હિસ્ટ્રી ડિલીટ કરી દીધી.
એ તો હમણાં ચાલુ છે.
હા,
તે એવું થોડી હોય ભાઈ, ફોન તો હવે ચાલુ જ હોય ને, તમે લોકો કરે નહીં, ખાલી એમ જ બાના બતાવે થોડું ચાલે.
દેખો, અમે બાના ખોરાઈશું ને તો હમણાં વરસાદ ચાલુ થશે.
હા હે ઓ ભાઈ, છાંટા પડે, આ વરસાદના છાંટા પડે તો કે છાંટા પડે એટલે અમે સાચા
અને ના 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 ના, અને ના હોય, અમે સાચા હોઈશું તો વરસાદ નહીં પડે થોડી વાર સુધી, 10 સેકન્ડ સુધી.
વરસાદ ચાલુ થાય.
એવું.
હા,
ભાઈ, એની કરતા પૈસાનો વરસાદ કરાવી દે ને એની કરતા.
એર ઇન્ડિયા નથી કે આમ પૈસા વરસાદ કરતું જાય.
સારું ઇન્વેસ્ટમેન્ટ કરો, પૈસા ઓછા કરાવી આપો.
હા.
તો લાવો.
2-3 લાખ આપી
અરે, ઇન્વેસ્ટ કરો પછી.
આપી દો. હા, તો ઇન્વેસ્ટ કરાવી આપું તમને લોકોને, એવું કેવું છું. મને થોડો અનુભવ છે, ઇન્વેસ્ટ કરાવી આપીશ. લાવો બેંકોમાં.
તમારે ઇન્વેસ્ટ કરવાનું છે.
મેં તો ઇન્વેસ્ટ, મેં તો આ ઘરમાં ઇન્વેસ્ટ થઈ ગયું મારું.
પૈસાનો વરસાદ જોઈએ.
તમારા લોકો લાવ ઇન્વેસ્ટ કરવા તો કરાવી દો.
હા, તો પછી છત તોડીએ પૈસા પડશે. હમણાં જ કીધું ને ઇન્વેસ્ટ થઈ છે.
ઇન્વેસ્ટ એટલે કે છાપડા પર નહીં થાય કે આ ભોંયાડામાં થાય નીચે.
તમારું બોયરું તો પેલા એ ખોલી આમ ચોળું કરી દીધું.
એ તો તમે લોકોએ બધાને મારી સ્કીમ જ્યાં બધાને કે કે એને મારું એ કરી નાખ્યું. બાકી તો આ નીચે મારું ભોંયાળું હતું જ. તમે લોકોએ બ્લોક કરાવી દીધું,
ખોલો બોયરું, ખોલો બોયરું, કાઢો ગાડી તમારી પેલી કઈ કઈ એન્ડેવર ને?
આ બધું બધું બ્લોક કરાવી દીધું તમે.
હમ.
હા, એન્ડેવર કાઢો, કાં છે?
સાલા એ તો સોસાયટીની ગટરો બરાબર નથી ને, એ બધું ભરાઈ ગયું.
હા, તમે એ બાજુથી બધું તમારી લાઈન ગમે તે બધું બહુ આવે તો અમારી લાઈન બધી એ કર ના. બાકી અમારી લાઈનમાં તો મોસ્ટ ઓફ બધા કોઈ રહેતા જ નહીં ને. તમે લોકો બધી લાઈન બ્લોક કરો છો બધું બહુ વધારે પડતું ખાઈ ખાઈને. હું કેવું બોલો, બાકી તમારે એમ શું કેવું છે આજે? આજે તમારી શું કહેવાય, તમારું બિઝનેસ આજે તમે બંધ કરી નાખ્યો?
હમ.
હે, એવું તો હું એકાદ પેમેન્ટ થયું હોય તો કંઈ કરાવો ભાઈ.
બરાબર છે.
પેલું પેમેન્ટ તો બધું કંઈ ખવડાવવું પડે, એમ થોડું ચાલે.
ખવાડ દીધું એના એટલે તો તમે.
એ તમને લોકોને ખવડાવું, બાદ તમને લોકોને ખવડાવી દીધું.
હા,
આ તો પછી આ
જે લોકો ફોન ઉચકે છે એ લોકોને મળે છે.
તેને ખવાડી દેવાય.
તો જો ભાઈ, મેં ફોન અત્યારે ઉંચાઈ ગયો તો આ મને મારું આપી દો ભાઈ.
અત્યારે ક્યાંથી ઉચેલો?
ફોન ઉચકવાના નંબર સેવ નથી કેટલી વાર છે.
કઈ વાંધો નહીં, મને મારો હિસ્સો આપી દો ને. મને મારો હિસ્સો આપો ભાઈ, હિસ્સો.
નંબર સેવ નથી.
તો નહીં, એ હાથે હોય તે ટાઈમ બર્થડે ના ટાઈમે જ બધા હાથે હોવા જોઈએ કેલા.
ના ભાઈ, હવે તો મને ના ભાઈ, તમે એકલા એકલા બિરયાની બનાવીને ખાવ છો.
જેના નસીબમાં જે છે તેના મળે છે.
આયરા એકલા એકલા બિરયાની બનાવીને તમને લોકોને ખવડાવેલી. હવે તું તારો પગાર આવ્યો તો એકલા એકલા તમે ખાઈ ગયા. આ હે મોલિક,
એટલે બિરયાની
ગાડી.
બિરયાની ખાધેલી ને?
એ નહીં ખાધેલા મેં બી.
ચાલ, તો આયરો તો નહીં હતો, ચાલો મેં સમજુ.
નહીં ખાધી.
તો કોણ કોણ ખાધું?
મને હું ખબર? મને તો અમને ખબર નથી કે એટલે એટલે બિરયાની ખાધી.
એ કોને ખાધી ભાઈ?
મને જ નહીં ખબર.
જો મિત્રો, આ બધું
યાર, કેટલા સમયથી મેં તો બિરયાની જ નહીં ખાધી.
મેં તો તપેલું મૂકીને જતો રહી તો ચિંતન ના ઘરે.
તો જોવો, આવું બધું થાય
કોણ ખાધું કોણ બી ખબર.
ખબર જ નહીં ભાઈ.
ને મને એવું કહે છે કે લાવો પાર્ટી, લાવો પાર્ટી. મેં કેવી રીતના આપી શકું પછી પાર્ટી, બોલો?
તો પણ આવી રીતે
હા, તમારે તો બહુ ટાઈમ થઈ ગયો. તમારે
ઓ ભાઈ, મેં તો પેલું હું
અમારા છોકરા અમારે કેટલે હાઈટના થઈ ગયા,
હા,
ઓ
હજુ પાર્ટી નહીં આપી ગયા.
હજુ પાર્ટી નહીં આપી.
ભાઈ, તો અહીં ગાડી મેં પેલું કઈ
આટલો આટલો હતો ત્યારથી પાર્ટી માંગે છે.
ઓ ભાઈ, પણ તમે લોકો મેં કશું ખવડાવેલું કરે? ચા પીવડા, જો મિત્રો, મેં ચા પીવડાવેલી, પછી મેં પેલું શું ખવડાવેલું લા?
ચા તો અમે રોજ પીએ, હમણાં બી પીને.
અમને હું ખબર, તમે
ઓ ભાઈ, એ મેં મેગી ખા
કશું નહીં ખવાય એ ખવાય હોય તો ખબર હોય ને.
ખવડાવ્યું હોય તો યાદ રહે ને.
અમે કેટલા 3 વર્ષ પછી આ ઘરમાં આવ્યા.
ઓ my God, good to rule, આવું બધું કરો છો, જૂઠું બોલો છો, આવું ના ચાલે.
તમે ક્યારે ઘર ખોલો છો? મને કહો તમે.
ઓ ભાઈ, રોજે જ અમારે આવીએ છે કે આપણે, અમે રોજ આવીએ, અમે શનિ ને રવિ અહીંયા જ હોય.
શનિ રવિ.
રોજ એવું કે
પોતાનો જ છોકરો ખોટો.
ઓ ભાઈ, તો 2 દિવસ કીધા કે સર
તમારા કેલેન્ડરમાં ખાલી શનિ રવિ જ આવે છે.
રોજ રોજ એટલે રોજ એટલે શનિ રવિ થોડી, તો સોમથી શુક્ર કાં ગયું?
ઓલે તો બાકીના દિવસ કામ ના કરવાનું. અલા ભાઈ, શનિ રવિ તો કામ કરું, શનિ બાકીના 5 દિવસ કામ કરીએ એમ.
ચાલે ચાલે ચાલશે, પતી ગયું.
રોજ એટલે રોજ અલગ કહેવાય.
એ નીલિયા, પણ તે તારું જે બિઝનેસ ચાલુ કર્યું તેમાં તે મને કશું નહીં ખબર, એવું તો બિલકુલ નહીં ચાલે ને યાર. તારે કઈ તો પણ અરે મેં તો બહુ વખત ખવડાવે, તારે ખવડાવવું પડે કઈ.
તમે ચાલુ ખવાડવું પડે પેલા.
અરે રાજ બંધ કરો પેલા યાર તમે.
બહુ વખત ક્યારે ખવાડ્યું પેલા?
ત્યારે મિત્રો આ લોકો એમ કે બંધ કરો બંધ કરો, એવી રીતના મને ખીજવાયા કરતા છે, તો હું બંધ કરી દે એમ.
દરવાજો બંધ કર.
બાકી
અવાજ જોડે મારા.
તો મિત્રો આ દરવાજો બંધ કરવાનું ક્યારે ખબર નહીં આવે. આ હું છે બધું સમજણ નહીં પડતી, પણ જોવા હું ચાલ હું ખવડાવી તો કેવી રીતે બંધ કરાવી દઈએ દરવાજો આપણે. આ જાળિયા બંધ કરી દે ભાઈ.
હવે નીલમ પેલા તમે પાર્ટી આપો ને તો અમે ગાડી બેઠા ને કે ચલો આમલી ડેમ, એવું નહીં કેતો કે વાલે આટલું.
અરે અવાજ બહાર ના જો.
તો ચાલો ને તો આંબલી ડેમ જઈએ આપણે. હું વાર
ચાલો
જતા વધારે
એટલે આપણે એમાં શું વાર લાગે? ફોર વ્હીલમાં તો શું વાર લાગવાની?
વાર લાગે.
તો ચાલો, તારે તૈયાર થઈ ગયા, ચાલો આંબલી ડેમ.
તમે પેલા ઉતરી ગયો ફોન કેમ?
ફોન નહીં ઉચકે ને ભાઈ, ખોટું લાગ્યું અમને.
હા, સવારે ઉતરી ગયો કેમ નહીં? તે ટાઈમે પ્લાન બનતો હતો.
હલો ભાઈ, ઓ ભાઈ, તે તું કાનનો આવેલો તે?
અરે એક ત્રણ ત્રણ ફોન હોય.
ઓલા ભાઈ કાનના તે હું તને ભાઈ હોઈદો મેં એને.
ને કેટલા વાગે? 11 કે 12:30 જેવું કરે.
હલા મેં એને પછી હોઈદો, પછી પેલા લોકોએ મને થોડું કામ હોય એટલે મેં કીધું ચાલો થોડું કામ કરી આલું.
હવે ભાઈ ત્રણ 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 મારે ત્રણ ફોન કરે છે.
પછી આ આને મેં હોડવા ગયો એટલે એ ભાઈ તો ખબર નહીં ગાયબ થઈ ગયો.
એ ભાઈ, તે જ અમે ત્રણ હાથે જ હતા. હું ભાઈ, અમે ત્રણ હાથે નીકળ્યા, પૂછે તો
અરે શ્રીકોષમાં ફોન કર્યો પેલા, એરાએ ફોન કર્યો, આની ઇજ્જત તમે ડુબાડી દીધી.
કોને?
હવે થોડી ઘણી હવે મારી ઇજ્જત હશે તો મારી ઇજ્જત બી ડુબાઈ. તમે બે તો ડૂબેલા જ હતા, પેલા બી ડુબાડ્યા તમે તો.
હેલો હલો ભાઈ, જો તમારે છે ને
તમારો નંબર ડિલીટ મારવાનો છે હવે અમારે. આની તમે તો ફેમસ બી નહીં થયા પેલા જ આવું કરો છો.
તારો નંબર તો મારી પાસે આવ્યો જ નથી. આનો કોલ બી આવ્યો નહીં, આનો કોલ બી માન માન હવે કર્યો, તારે હવે લાગે એનો તો મારે શું કરવાનું બોલો?
કશું નહીં.
આ બધા ગરીબ દોસ્તારો છે બધા.
આજે કોન્ટેન્ટ ને કોન્ટેન્ટ, અમે કેટલા નવા નવા માણસો જોડે વાત કરીને બી આવ્યા કેટલા તો બિઝનેસ વાળા જોડે,
હેલા તો મને કેમ નહીં લઈ ગયા એ કેવું?
કેમ કે તમે ફોન નહીં ઉચકે
તમે ફોન નહીં ઉપાડો, ફોન કરેલો જ કે
હલો ભાઈ,
એટલે તો આજે.
અલા ભાઈ નહીં.
ગાઈઝ આ લોકો ઉલ્લુ બનાવે છે. ફોન તો મારી પર આવ્યા જ નથી અત્યારે હાલમાં. મેં જોયું કેમેરામાં જોયું.
અલા ભાઈ લે દે, પણ અમારી હિસ્ટ્રી બતાવ ને અંદર વિડીયો માં કેલા.
હિસ્ટ્રી બતાવો, હિસ્ટ્રી બતાવો.
એ તો તમે લોકોએ કર્યું હશે, પણ મારી પર આવવો બી જોઈએ ને, એ મહત્વનું છે.
એવું નહીં, એ મોટી વાત નહીં કહેવાય. અહીંયાથી ફોન જાય ને તે મોટી વાત કહેવાય.
તો શું કે? અરે યાર, કઈ નહીં, ચાલો ખવડાવો. કઈ શું ખવડાવવાના? ચાલો લઈ આવો.
તમે ખવડાવો હવે.
પૈસા નથી મારી પાસે આજે તો, બિલકુલ જ નથી.
તમારો નામ જ બોલશે.
મારે ચોમાસામાં પૈસા થોડી હોય રે મારી પાસે. આપણે હવે આજકાલ ઘર, હા.
સોનું હોય તો સોનું પૈસા ના તો સોનું લાવે.
હા,
અલા ભાઈ, સોનું હોય તો પછી હું મોલિક, હું કેવું તારે, બોલ.
મારે કશું નહીં કેવું.
આવું આવું થોડું ચાલે યાર.
તમે તમારા પૌવા ખવડાવો
તમે યાર આ લોકોને 200 રૂપિયામાંથી 50 રૂપિયા ખવડાવી દીધું.
100 રૂપિયા.
100, મેં તો 50 મિત્રો, ખાલી 50 કીધું, આ તો 100 રૂપિયા, બાપરે બાપ. 100.
અરે તમે 1000 આપો, કોઈ ના પાડી તમને.
તો અસલ કહાની ચાલો તો કે.
ના, મારે એવું નહીં, મારે એવું કેવું છે કે ભાઈ, કમસે કમ 10 રૂપિયાનું કંઈક ખવડાવે એમ.
એ તમે તે ટાઈમે આવતા ને તો 150 ખર્ચા દે, હવે નહીં ખર્ચા.
હા, 150 ખર્ચા છે.
અરે બસો જ ખવડાવી દીધો, વેલો ખવડાવી દીધો તમને.
200. અલા એ નહીં, ચાલ અમે તોને તોન કાઢ દે પછી ગેલા.
હા
તો કાઢ નાખો, એમાં હું
હવે નહીં કાઢીએ ને,
હા, એ
વિચારવાનું હોય?
હવે અમે નહીં ગરીબ,
પૈસા વાપરવા.
જો આ લોકો હાવ ચિંગુસ છે.
હવે અમે ગરીબ થઈ ગયા, હવે નહીં. હવે દ્વારકા જવાના પૈસા ભેગા કરતા હે 10 10 રૂપિયા.
હવે
ઓ ભાઈ, ત્યાં તો વધારે જોઈશે. તમે પછી આવું કંજુસાઈ કરે ને
પણ
અમારી સાથે
તો.
અમારી ઇન્કમ એટલી, અમારી ઇન્કમ જ એટલી છે કે
રંજીતભાઈ આવે છે, અમારી સાથે રંજીતભાઈ આવે છે, તો જવાના છે ભાઈ.
ઓ ભાઈ, તો મારી તો ઇન્કમ જ, મિત્રો, તમને લોકોને શું જણાવ કે મિત્રો, ઇન્કમની વાત ચોમાસામાં ઇન્કમની બિલકુલ વાત નહીં કરાય, મતલબ કઈ કહેવાય એવું નહીં.
આમની ઇન્કમ એટલે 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 કપાઈ વાત જ નહીં કરાય.
બાકી તો આજે 200 રૂપિયાનું
અરે પાણીની જગ્યાએ પૈસા પડે યાર.
ટીપે ટીપે સાગર ભરાય, આ તો સાગર માંથી ટીપુ ટીપુ.
અરે
બસ સેમ એ જ વાત છે.
હરેક છાંટા જોડે નોટો પડતી.
રંજીતભાઈ તો સમુદ્ર ભેગું કરી દીધું છે, એમાંથી ટીપુ ટીપુ કાઢતા છે.
હા,
રિવર્સ સિસ્ટમ ચાલતી છે એમની.
અલા પણ કંઈક તો ખવડાવો, કંઈક તો ખવડાવો,
આજે તમે ખવડાવો એટલે અમે આવ્યા,
કંઈક તો ખવડાવો. હવે આજે તો
ભાઈ મોટો ભાઈ કોણ છે?
અમારો ટાઈમ ગયો.
મોટો ભાઈ કોણ છે મને કહો.
અને પેલા પાવર બેંક ના, પેલા પાવર બેંક ના પૈસા ઓછા થયા છે.
તો મોટા ભાઈને લૂંટવાનું મિત્રો, એવું થોડું ચાલે. મારે કઈ એવું નહીં, બાકી આ તો જો તારું, મારે મિત્રો એવું કેવું નહીં, મારે એવું કેવું છે કે ભાઈ, કોઈ જગ્યાએ જોબ કરે આપણા મિત્ર જણાનો જે પહેલો પગાર આવે એમાં તો આપણો જ હોય નહીં, પણ એક રૂપિયો બી નહીં આપતા અને પૈસા વાપરી નવરા કરી નાખ્યા. બોલો, આ ત્રણ લોકોએ આનો બી પગાર થઈ ગયો, આનો
એના તો વર્ષો થઈ ગયા પગાર ને.
તો બિચારાનો ખબર નહીં.
રોજ કા મારો પગાર પણ હા, પહેલો પગાર તો
બરાબર, તારો પહેલો પગારની વાત.
હા, તો પહેલા પગારમાંથી આ ભાઈ એક રૂપિયો બી નહીં કાઢ્યો નથી, આ એક રૂપિયો કાઢતો.
વર્ષો થઈ ગયો.
હા,
આ ભાઈ તો બિચારો માન માન હજુ તો, મતલબ આમ શું કહેવાય, હજુ માન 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 પાસ થયું કે બોલો મિત્રો.
પાસ બાર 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 ગયો. તેને બી 200 રૂપિયાની કવિતા ખવડાવ્યા તો કઈ નથી ખોલાવ્યું તો તમે
એટલે તમે વિચાર કરો કે આમની પાસે હતા, મોનિકભાઈ પાસે હતા 200 રૂપિયા, એમાંથી બી આ લોકો છે ને 50 50 નો ખાઈ ગયા એવું કહી શકાય. બાકી
તો પેલા પાવર બેંક નો ભાવ ઓછો થઈ તો હું લા અમે છૂટા છે કે નહીં? ઓલા મને લાગ્યું મને કઈ કીધું.
આ લોકો તો જો, બાપરે બાપ.
મેં કહેતો હતો, હા, નાની કોઈ ગેરંટી
મોહમ્મદ કાકા બી નહીં મંદિરે.
મંદિરે કીધું તું આ વસ્તુ.
આઈ જો આ જહલના.
ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે પાછા મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય.